ગઈકાલે લાખણી તાલુકામાં કુલ એકવીસ ગ્રામ પંચાયતના ચૂંટણી પરિણામો જાહેર કરવામાં આવ્યા, જેના પગલે વિજેતા ઉમેદવારો અને તેમના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. લાખણી તાલુકા પંચાયત ખાતે મોડી રાત સુધી, એટલે કે લગભગ અઢી વાગ્યા સુધી મતગણતરીની પ્રક્રિયા ચાલુ રહી હતી. સૌથી છેલ્લે લાખણી ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર થયું હતું. લાખણી ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે કુલ નવ ઉમેદવારો મેદાનમાં હતા. મતગણતરીના છેલ્લા તબક્કામાં પૂર્વ સરપંચ અજીતસિંહ વાઘેલા અને સુરેશભાઈ અભાભાઈ પટેલ વચ્ચે કાંટેકી ટક્કર જોવા મળી હતી. છેલ્લી ગણતરી બાદ સુરેશભાઈ આભાભાઈ પટેલને એકસો બે મતોની સરસાઈ સાથે વિજયી જાહેર કરવામાં આવ્યા. વિજેતા ઉમેદવારનું નામ જાહેર થતાં જ ઉપસ્થિત ટેકેદારો અને મતદારોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. સુરેશભાઈ પટેલ બહાર આવતા જ તેમને પુષ્પહારથી વધાવી લેવામાં આવ્યા હતા અને જીતનો આનંદ મનાવવામાં આવ્યો. લાખણી ગ્રામ પંચાયતના નવા સરપંચ સુરેશભાઈ પટેલે આ પ્રસંગે તમામ મતદારો અને ટેકેદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ચૂંટણી પરિણામો લાખણી તાલુકાના ગ્રામીણ રાજકારણમાં નવા અધ્યાયનો પ્રારંભ સૂચવે છે.